હા હા, ખુશી મસ્ત રેડી થઈને ભાઈ આજે. તારા છે ને કુર્તીઓ જ પહેરવાની. નિશુ અંદર જતો રહીશ બેટા.
નીચું ક્યાં દેખાય?
નોટંકી છે, નોટંકી.
નીચું ક્યાં છે?
નિશુ ક્યાં? આવો કૃતિ મેડમ, કેમ છો? પાર્લેજી પેપર મંગાવવાનો છે ભાઈ, baby paper.
શું મંગાવવાનું છે? Baby paper.
Hey everyone, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો ને. અત્યારે વાગવામાં થયા છે અગિયાર ને આજે છે સન્ડે. આજે મારે રજા છે ને કાલથી નવા વર્ષનો નવો, એટલે જે બિઝનેસ વાળા હશે એ બધાને કાલથી નવું વર્ષ ચાલુ થશે, કેમ કે માર્ચ પતી ગયો છે. કાલથી બધાને શાંતિ હશે. હાય ખુશી, Good morning.
તમારે છે. Good morning.
શું કરે?
ટુવાલો તો હાથ ટુવાલો તો આ વ્હાઈટ કલર હોય એટલે શું કરવું?
હમ અચ્છા, શું પ્રોગ્રામ છે આજનો?
મંદિર દર્શન કરવાનું.
યસ, આજે અમે લોકો જવાના છે એણાસણ અહીંયાથી, પછી જઈશું ક્યાંક તો તમારી સાથે શેર કરીશું ને નહીં જઈએ તો પાછા ઘરે આવી જઈશું. હે મમ્મી, ગુડ મોર્નિંગ.
હા, ગુડ મોર્નિંગ.
તારા શું આજ પ્રોગ્રામ છે? કંઈક કહેતી હતી તું મને, કંઈક કહેતી હતી ને ક્યાંક જવાનું, ડ્રેસ બ્રેસ કંઈક કહેતી હતી ને સીવડાવવા.
શેનું? હું તો ક્યાંય જવાનું નહીં કહેતી. સીવડાવવાના કે તો તૈયાર ના લીધા, એ તો ફિટિંગ કરાવવા આલ્યા.
અચ્છા, ફિટિંગ કરાવવા નહીં.
હમ.
હમ અહીંયા અત્યારે વ્લોગ ચાલુ છે, સો કંઈ નહીં, જોતા રહો આગળ. હા હા, ખુશી મસ્ત રેડી થઈને ભાઈ આજે. તારા છે ને કુર્તીઓ જ પહેરવાની. હા, મસ્ત લાગે કુર્તીઓ તને.
કુર્તીઓ જ પહેરીશ બસ. ફિટિંગ નહીં કરે, ફિટિંગ નહીં કરાઈ.
હા, નહીં કરે ફિટિંગ તો ચાલશે, પણ ફિટિંગની જરૂર ફિટિંગ ફિટિંગની જરૂર બી નહીં.
કરાવવા જ ગઈ હતી પણ ના મેળ આવ્યો, એટલે પછી મેં કીધું અત્યારે ફિટિંગ વગર જ. પછી થોડી ખુલ્લી હોય ને તો ગરમીમાં સારી એમ બહુ.
કદાચ તું જાડી થાય તો
ઓ હું સમજાડી થઈ રહે.
કેમ? બી પોઝિટિવ. હું ના થયો જાડો તો તું કેમ ના થાય?
તમારી વાત અલગ છે એમ.
કેમ? કઈ નહીં, તું રેડી થઈ જા ફટાફટ, પછી જઈએ. હા જો નિશુભાઈ જો,
બસ મસ્તી થઈ જાય.
શું બેટા, શું કે ગન લેવાની છે મારી દુકાન બીજી? હે
એ નવા કપડા પહેર્યા કાલે આપ્યા હતા ને સુરેખાબેન.
હમ મસ્ત લાગે. નિશુ અંદર જતો રહીશ બેટા.
વાહ,
હે,
નિશુના પપ્પા છે ને એ કડી નખાવતા છે.
અરે ગાના ગાને એક અંદર જાકે ફિર.
કયા પિક્ચરનો ડાયલોગ છે કહેજો. કાકા બધી.
એટલે બહારની સાઈડ કડી નહીં, અંદરની સાઈડ તો છે.
હમ બાય
એ તોડી નાખી છે. કોને તોડી નાખી એ?
નિકેશ જ
એ મેરા નામ ક્યું દેતી હે તું?
તો મેં થોડી તોડી છે.
કઈ નહીં, હવે મંદિરે જઈશું.
યસ,
સો ફેમિલી, અત્યારે અમે લોકો નીકળી રહ્યા છીએ એણાસન મંદિરે દર્શન કરવા માટે અને આજે સાડી ચડાવવાની છે માતાજીને.
દર્શન કરવા. હમ
ખુશીની કંઈક માનતા હતી.
નિશુ માર બીમાર થઈ ગયો હતો ને ત્યારે સાડી પેંડા બી લેવાના છે આગળથી.
યસ, કઈ નહીં તો ફટાફટ.
સાડી, પેંડા, શ્રીફળ ને અગરબત્તી.
ઓકે, તો પેંડા અહીંયાથી લઈ લઈએ કૃષ્ણામાંથી.
હા, હમ
ઓકે, ચલો જઈએ. સો ફાઇનલી અત્યારે પહોંચી ગયા છે અમે લોકો મંદિરે. ઉઠી ગયો બેટા?
લોક કરી દીધી ગાડી.
તો જે જે કરવા આવ્યો?
મેં કીધું તું ને, તમે કહેતા હતા રોશે નહીં, રોવો.
હા,
મેં કીધું તું
મંદિરે આવીને એમ બી નથી જ રોતો એ.
ઘરે જો આવી ઊંઘ બગાડી હોત ને તો રોઈ રોઈને અડધો થઈ ગયો.
બહાર છે ને એટલે નહીં રહ્યો. સો ફેમિલી, મસ્ત મજાના દર્શન અત્યારે થઈ ગયા છે અને નિશુને છે ને આગળ બેસવું તું, ત્યાં મમ્મીને કે તું પાછળ જા.
પાછળ તો ન જાઉં હું.
કેમ ના જાય ભાઈ? મારા દીકો કે કરવું પડે ને.
દીકો બેહી શકશે તો હું હાલ જઉં પાછળ. હું પકડીશ નહીં પાછળથી, મારો હાથ દુખી જાય છે.
ડેડી પકડી લેશે ભાઈ, સીટ બેલ્ટ આપેલો છે.
હા તો ચલો ચલો, હું પાછળ જઈશ. લે બેસ, ચલો ગાડી ઊભી રાખો.
<laughs> કઈ નહીં હવે ના હવે બેસ ને
હું ચાલુ ગાડીએ પાછળ જઈ શકું છું.
ઉડીને જઈશ,
નહીં, ऐसे कूद के चली जाऊंगी, કૂદકા માર લૂંગી મેં.
કૂદકે જાયગી
નહીં નિશુ, બેહતા તો હજુ આવડતું નહીં એકલાના.
તો ડાયરેક્ટ ઘરે.
યસ, માસીન ઘર જવા દો છો પાપડ લેવા.
કેમ પાપડ લેવા જવું છે?
ઓ પાપડ લઈ આવી પછી તકો નહીં બકા.
હા તો હાલો માસીના ઘરે.
યસ,
સો અત્યારે અમે લોકો પહોંચી ગયા છીએ માસીના ઘરે પાપડ લેવા માટે. અમારે પાપડ નહીં આવે ને ત્યાં સુધી અમારા જીવ ખાખા કરશે રોજ કે પાપડ લઈ આવો, પાપડ લઈ આવો.
માના ક્યાં કહો?
હા મમ્મી,
હા,
પાપડ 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 બોલ, પાપડ કે લે ઝાપડ.
ઘઉંના પાપડ છે ને એકલા પાપડ કેવું મારી દીધું ફટકા.
ધીમેથી મારી, જોરથી નથી માર્યો.
તો આ ફટકા જોર સે ઢુંઢુ ઢુંઢુ એ ઢુંઢુ. બોલા જીકુ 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 લિફ્ટ બોલા.
બોલાય બેટા, લીપ બોલાય.
યે જો નીચે મેં બોલા એટલે આવી ગઈ.
નિશો ક્યાં આવ્યો બેટા? ભૈયાને રમાડવા આવ્યો? ભૈયા જો રમવા આવ્યો?
ભાઈઓ બે જણા એક રમતા જ નહીં જોડે.
કેમ નહીં બનતી એની જો?
બનતી નહીં આજ તો.
એ નોટંકી છે, નોટંકી.
નીચું ક્યાં દેખાય? નીચું ક્યાં છે?
નિશુ ક્યાં? માં દીકો ક્યાં?
આયો આયો. અને ભૂલભૂલે એમ લઈ જાય ચારે બાજુ મિરરમાં તો એ તો ડોફડાઈ જાય ને વચ્ચે ઊભું રાખી દઈએ તો.
ઓ, તમારા લોકોને જમવાનું બાકી નહીં હજી?
હમ ઘરે જઈને.
ઘરે જઈને જમશો? ઓકે, અમે લોકો આયા છીએ. જય શ્રી કૃષ્ણ. આવો કૃતિ મેડમ, કેમ છો? પાર્લેજી.
જય શ્રી કૃષ્ણ.
ના ના, હજી બાકી
આય. કેવી માસી તબિયત સારી છે ને?
સારી છે.
સારી છે ને? બસ ખાઈ પીને તાજુ માજુ જ રહેવાનું.
નજરે જઈ આવવાનું.
આવું છે કે રોકાવું છે તાર?
રોકાઈ જાઉં છું, તમે બધા જાઓ.
ના ના, આવું.
હા તો હું જઉં.
હા, હું રોકાઈ જાઉં છું.
માસીને રાખજો તમે અહીંયા જ.
ભલે નજરે પણ કઈ જગ્યાએ બનાવે?
મને કોઈ નાની પાડે.
હા તો રોકાઈ જાઓ. ચલો, જય શ્રી કૃષ્ણ.
બધા હોય આપણે કયું લેવા હા, એ કઈ જગ્યા હોય
રસોઈ બનાવીને ખાઈ લેજો જાતે.
હેડ હેડ જઈએ હેડ.
એ તો લઈ લઈશું
ના, તમે કીધું રોકાવાનું.
હા તો હું જઉં પછી.
ખૈચી બનાવે.
પાકું?
અચ્છા.
પછી કહેતી નહીં કેમ જતા રહ્યા.
એન્જલી ખૈચી બનાવે છે
હા
આવું છું.
તો હેડ ઊભી થા.
તો ત્યાં જઈને જોઈ આવું કયા કયા અથાણા બનાવે છે.
ક્યારની હું ઊભી, દસ વખત ઊભી થઈ. એ ચાલો, હાલો,
<laughs> ચલો
પછી પૂછશું હજી હજુ.
પાપડ લેવા આવ્યા.
ચલો મામી, ભાભી આવજો. જય શ્રી કૃષ્ણ.
પાપડ ભૂલી જતા. જય શ્રી
જય
હા, જય શ્રી
કૃષ્ણ.
શ્રી કૃષ્ણ, ટાટા.
જય શ્રી કૃષ્ણ. નિશુ ટાટા.
ચલો બાય.
નિશુ ટાટા.
નિશુ ટાટા.
બાય.
નિશુ તું રે અહીંયા.
હા, ભલે, જય શ્રી કૃષ્ણ.
એ ટાટા કરવા.
એ આવે.
આવજો માસી.
ચલો આવજો.
હા, કઈ કામ હોય કહેજો. અલ્યા છોકરા ઉતર.
સો અત્યારે માસીના ઘરેથી પાપડ લઈ લીધા છે ને હવે હવે જઈશું અમે લોકો ઘરે. મમ્મી પાપડ લઈને આવી રહી છે પાછળ.
યસ,
મમ્મી આ ઘઉંના કે ચોખાના?
ઘઉંના.
ઘઉંના.
ઘઉંના તો આપણને ઓછા ભાવે છે એટલે આપણે તો ખાવાના થતા નથી.
મારે બી એટલે સો મંગાવ્યા, તો બસો ના મંગાવતા.
બરાબર, કઈ નહીં, ફટાફટ.
અઢીસો રૂપિયાના સો પાપડ.
ના, આજે ઘરે જઈને જમવામાં પકોડી જ છે, કારણ કે ગઈકાલની પકોડી વધી હતી એટલે, હે ને.
હમ, એ જ ખાવાની.
કઈ નહીં, પહેલાં ફટાફટ ઘરે પહોંચી જઈએ. સો ફેમિલી માસીના ઘરેથી આવી ગયા હતા ઘરે ને બપોર થોડી વાર સૂઈ ગયા હતા બધા જ. અત્યારે બધા પાછા ઉઠી ગયા. શું કરી રહી?
મને છે ને દાઢ દુખે છે.
તો થોબડું જોઈ રહી કાચમાં, સારું જ દેખાય છે ભાઈ.
તમે મારી જોડે ત્યારથી આવી રીતે આટલી રૂડલી વાત કરવા માંડ્યા.
આજે જ કરું છું, કેમ કે તે મારી ઊંઘ બગાડી.
બટ તમારે તો ઊંઘની વાત જ ના કરો. પહેલાં જ કીધું હતું કે તમારે સૂવું હોય તો સૂઈ જાઓ, તો કે ના, મને નહીં ઊંઘવું.
ઊંઘની વાત જ ના કરો. નહીં ઊંઘવું તે અત્યારે કેમ મારી ઊંઘ બગાડી?
તો સાચું જ કેવું મારે.
હાય બેબી, શું કરો બે જણા?
બેઠા બેઠા ખવાય.
અત્યારે વાગી ગયા છે છ. હે,
કુલ્ફી વેચાવા, કુલ્ફીનો ડબ્બો આવ્યો છે, ટેમ્પો આવ્યો છે.
કોણ વેચવા આવ્યો? શેનો ડબ્બો આવ્યો છે?
કુલ્ફી, કુલ્ફી.
તો ખાવી છે તાર?
મને છે ને એવું આમ કેવું ખબર હે, કોઈ વસ્તુ હું જોઉં ને તો મને એવું થાય કે હું ખાઈ લઉં.
હા બરાબર, ખવડાવી દઈએ તાર. ખુશી મારા મતે અત્યારે બનાવી રહી છે દૂધ ને કેળા.
નિકેશે આજે કેવું કર્યું ખબર છે? પહેલાં કે નહીં ખાવું, નહીં ખાવું, પાણીપુરી ખાઈ લીધી. અમે તો એવા થાકીને આવ્યા હતા ને બે વાગ્યામાં, અને બાર વાગ્યાને બદલે બે વાગે ખાધું. એવી પકોડીની ભૂખ લાગી હતી, પકોડી એ ખૂટી ગઈ.
માસીન ઘરે ગયા એમાં વિલેટ થઈ ગયો
અને સો પકોડી કાલ કાલ અમે કે એક્સ્ટ્રા લાવ્યા હતા પણ વપરાય ને. કાલ નિકેશ કે યાર આ તો પડી રહેશે એમ. મેં કીધું શું કરીએ હવે, લાયા છો તો હવે.
તો આજે વસૂલ થઈ ગઈ.
પતી ગઈ, ખૂટી એમ કહું છું.
હમ
બટ મજા આવી.
યસ, તું ફટાફટ દૂધ કેળા બનાવી દે એટલે ફટાફટ.
સાંજે તો નિકેશ આજે બહાર લઈ જવાના છે કેમ કે પહેલાં મેં એવું કીધું કે સેવ તરી બનાવી દઉં, સેવ ઉસળ બનાવી દઉં.
હા, આજે અમે લોકો આજે ક્યાં જવાના છીએ? ઢોસા કેમ્પમાં.
નહીં, ઓનલી ઢોસામાં.
તો અરે હા, સોરી,
ઢોસા કેમ્પ તો હવે હું ભૂલી ગઈ છું, કેમ કે પહેલાં મને એવું હતું કે હું ઢોસા કેમ્પમાં જ કહું.
આજે અમે લોકો જવાના છે ઢોસા, ઓનલી ઢોસામાં, કેમ કે ત્યાંનો ટેસ્ટ મને ખબર નહીં ભાઈ ગયો છે.
ગોટાળો કઈ નહીં કે ગોટાળો છે.
એમાં એવું થયું કે મને છે ને ઢોસા આમ રેગ્યુલર મને ના ફાવે.
બાબુ બાબુ
આ રોજ ઢોસા ઢોસા કરે ને તો હું એને બોલું કે ભાઈ રોજ રોજ શું ઢોસા ઢોસા.
તેરે કો ઉતરે ઉસકી બાદ મેં તું ખા લે બેટા.
એટલે આજે આજે ખબર નહીં મારા જ અંદરથી ઈચ્છા થઈ કે આ સાંજે ઢોસા ખાવા જઈએ. સો આજે અમે લોકો જવાના છે ઓનલી ઢોસામાં.
ઢોસા ખા.
કંઈ નહીં, જોતા રહો. સો અત્યારે અમે લોકો જઈ રહ્યા છે બહાર જમવા માટે ને ક્યાં જવાના છીએ આજે?
હા બેટા, ઢોસા ખાવા.
યસ.
મમ્મીને ઓનલી ઢોસામાં લઈ જઈએ છીએ.
ના, એમાં એવું છે કે મને છે ને બે દિવસથી બહુ જ ઢોસા સાંભળ્યા છે ઓનલી ઢોસાના, કારણ કે પેલા દિવસ ખાધા બહુ જ મજા આવી મને.
લાસ્ટ ટાઈમ અને દિવસે કેવું હતું ખબર છે, અમારે ખાવાની ઈચ્છા નહોતી અને અમે લોકો ખાધું હતું.
ગેસના ગયા હતા. યસ.
ના છું ના, યસ છું ના,
સો કંઈ નહીં, પેલા ફટાફટ પહોંચી જઈએ. સો અત્યારે અમે લોકો પહોંચી ગયા છે ઓનલી ઢોસામાં, પણ અહીંયા વેટિંગ છે તો અમે બધા વેટિંગમાં બેઠા છે.
વેઇટિંગમાં બેઠા છે.
કેટલા બધી પબ્લિક વેટિંગમાં બેઠી છે.
બહુ જ બહુ જ.
સારી વસ્તુ ખાવી હોય તો વેટ કરવો પડશે. <laughs>
નિશુ
એ બેસી જા બેટા, બેસવાનું હોય આમ બેસી જા.
બેસી જવાનું.
હલે
એને બેસવું જ નહીં, પહેલા બેસાડ્યો ને તોય ના.
એ
નિશુ એ એ વાહ વાહ,
અરે જમ્પિંગ છે બેટા, જમ્પિંગ જાય, જમ્પિંગ.
જો આ દીદી, આ દીદી જો બેઠી, જો આ દીદી બેઠી જો.
જો દીદી બેઠી છે ને અહીંયા, જો દીદી કેવું બેઠી છે અહીંયા.
યે
બસ અહીંયા આમ પકડીને જા બસ.
જમ્પિંગ કરો નિશુ, જમ્પિંગ. યે યે નિશુ મજા આવી ગઈ, મજા આવી. ડીટી ટી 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 ડીટી. ના બેસે, એંગ્રી બર્ડ છે ને એટલે એંગ્રી બર્ડ છે.
ફટુસડી છે, ફટુસડી
શું છે?
ફટુસડી તારા જેવું.
<laughs> ટી શર્ટ એ ઊંચું થઈ ગયું એનું.
હમ ખાલી હું હું કરતા જ આવડે એને.
નિશુ આમાં બેસાનું છે? આમાં બેસાનું બેટા? આમાં ના બેસાનું આમાં.
એ કેવું કરે ને હું હું.
<laughs> નિશુ આ શું કર્યું? હે હે ચાલો આઈ જાઓ. આ શું કરે તું? આ શું કરે છે? હે ગયો, હે ગયો, હે ગયો.
સો ફાઇનલી અમને જગ્યા મળી ગઈ છે. શું ઓર્ડર કરાવવાનું છે બોલો ફટાફટ.
આજે નવું ટ્રાય કરીએ. ગોટાળો તો ગોટાળો તો કરાવવાનો જ છે, એના સિવાય બી કંઈક કરાવીએ.
મારો તો ગોટાળો તો ફિક્સ છે, એના સિવાય બોલો.
એ એમને પૂછીએ ને, એમણે જ આપણને ગોટાળો સજેસ્ટ કર્યું તો તમે બીજો કંઈ સજેસ્ટ કરો. ત્રણ સજેસ્ટ કરો, ગોટાળો ફર્સ્ટ, સેકન્ડ એન્ડ થર્ડ.
નિશિવ, નિશિવની મસ્તી જો.
મારા દીકરા માટે બેબી પેપર મંગાવવાનો છે ભાઈ, baby Paper.
શું મંગાવવાનું છે? Baby paper. Baby થઈ ગઈ મારી. ગંદુ નાઈ કરવાનું, એવું ના કરાય બેટું, એવું ના કરાય.
ઉતારજો વ્લોગ વ્લોગ.
<laughs> જો આ મજા આજે તમે મને મેસેજ કર્યો નહીં? અમે આવા અમારે આવવાનું જ હતું, ફાઇનલ જ હતું આજે, નહીં મમ્મી?
હા.
તમારા કોક સગાની કમેન્ટ બી આવી હતી હમણાં બે દિવસ પહેલા આવ્યા ને ત્યારે, કે અમારા ભાણિયાની જ છે કે.
અમે એ દિવસે જ કીધું હતું કે કે અમારા મામાનું છે, અમારા હા ભાણિયાનું છે.
શું વાત કરો?
હા, કે કેવો લાગ્યો ટેસ્ટ કે વ્લોગમાં કમેન્ટ આવી હતી.
હા, બ્લોગમાં જ કમેન્ટ આવી હતી.
વાહ, અમાર મામાનું જ છે,
નિશુ
અચ્છા, બસ.
અમાર મામા આવે.
અત્યારે આપણે કયો આવ્યો ખુશી? આ પનીર ચીલી, પનીર ચીલી આવી ગયો છે.
પનીર ચીલી.
ટેસ્ટ કરીને કે કેવો છે?
આને લઈને કેમ ટેસ્ટ કરવો મારે? પછી લાસ્ટ ટાઈમ જેવું થશે, એટલું બધું ટેસ્ટ કરવાની ઉતાવળમાં છે ને ગરમ ગરમ હું ખાઈ ગઈ હતી. જય શ્રી ગણેશ. હમ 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 હમ
સુપર.
બહુ જ સરસ.
સો ફેમિલી, અત્યારે અમે લોકો આવી ગયા હતા ઘરે જમી કરીને અને નિશુભાઉને મૂકી દીધો છે હાલ મામાના ઘરે, ત્યાં થોડી વાર રમશે પછી આવશે.
હમ હમ કેમ કે આજે ફૂલ ડે નહોતો ગવાનો, તો અત્યારે હું લઈને ગઈ ને તો બી મારી બેન છે ને, જે મીતુ લાસ્ટ પ્રેન્કવાળા વિડીયોમાં તમે જેને જોઈ હતી, એ કે તું સવારનો આવ્યો નથી ને તો ધોઈ નાખીશ છોટું, એમ કરીને બગડી પહેલાં તો.
અને આવતીકાલે ખુશીનો વ્લોગ નથી આવવાનો.
એટલે તમે આ વ્લોગ જોશો ને ત્યારે મારો વ્લોગ નહીં આવ્યો હોય, એનું રીઝન એ છે.
કાલ કદાચ હું વ્લોગ વહેલો મૂકી દઉં, કેમ કે ખુશીનો નથી આવવાનો. સો
દસ વાગે શાયદ નિકેશ અપલોડ કરી દેશે.
યસ,
એમાં એવું છે કે મતલબ બપોર પછી મેં જાજુ કાંઈ શૂટ નહોતું કર્યું અને સવારે પણ નોર્મલ જે શૂટ કર્યું હોય એ જ હતું. પછી મને એવું લાગ્યું મને પોતાને જોવાની મજા નથી આવતી તો તમને લોકોને જોવાની મજા ના આવે.
કાલથી ફર્સ્ટ એપ્રિલ છે, જોજો કોઈ તમને એપ્રિલ ફૂલ ના બનાવી દે.
હમ
મારે તો ધ્યાન રાખવું જ પડશે પહેલાં.
ના હો તો નહીં બનાવું.
નહીં બનાવે.
સો અત્યારે આપણે કમેન્ટ્સ રીડ કરીશું. ગીતાબેન પ્રજાપતિની કમેન્ટ છે, નિકેશની કમેન્ટ્સ રીડ થઈ રહી છે. ઓકે, સો જય શ્રી કૃષ્ણ, બહુ મસ્ત વ્લોગ છે, બહુ મજા આવી ગઈ.
Yes,
નિકેશભાઈ, તમે તમારી તબિયતને પહેલાં સાચવો, વ્લોગ નહીં મૂકો તો ચાલશે, એક ડે એક ડે અમે ચલાવી લઈશું, બટ બીમાર થશો ને નહીં ચાલે. Take care Nikeshbhai.
thank you so much.
Yes, કેમ કે કાલે નિકેશને તબિયત ઠીક નહોતી લાગતી અને ફર્સ્ટ એમની કમેન્ટ હતી ગીતાબેનની કે જેમણે એ મતલબ એ જે પોઈન્ટ હતો ને નિકેશની તબિયતવાળો એને નોટિસ કર્યો. અને
હેલી ઠક્કરની બી સેમ કમેન્ટ હતી કે ભાઈ તબિયત સાચવજો,
હમ Patel Dhruvi Patel W E nine F C એમની કમેન્ટ છે, હે જીજુ, તમારા મમ્મી વ્રત જવાના છે તો કહેજો ત્યાં
વ્રત જવાના છે તો કહેજો, ત્યાંના વિડીયો બનાવે.
ત્યાંના વિડીયો બનાવે, ત્યાંના વિડીયો બનાવે અને તમે તમારા દી અને બ્લોગના બ્લોગમાં એડ કરજો. વિડીયો કાલે મેં જોયું, મસ્ત વિડીયો બનાવે છે તમારા મમ્મી. નિશુ બાબુ હમણાંથી બહુ મસ્તી કરે છે, મસ્તી કરતો બહુ ક્યુટ લાગે છે. વાત તો સાચી છે.
મસ્તી કરતો બહુ ક્યુટ લાગે છે. મસ્તી ફેમિલી છે તમારી કોઈ, મસ્ત ફેમિલી છે, પણ એમનાથી સ્પેલિંગ મિસ્ટેક થોડી ઘણી થઈ ગઈ છે, આપણે એને ઇગ્નોર કરીશું. Thank you so much Patel Dhruvi. Next comment છે કૌશિશ ઠાકોરની, નિકેશભાઈ તમારો બ્લોગ બહુ સરસ હોય છે, હું તમારો વ્લોગ જોઉં છું.
મયુરી ચૌહાણની કમેન્ટ છે, નિકેશભાઈ તમારા વ્લોગ જોવાની બહુ જ મજા આવે છે. Thank you so much.
Thank you so much. Jaydeep બ્લોગની comment છે, નિકેશભાઈ તમારા બ્લોગ બહુ બહુ સારા હોય છે.
એક આ છે ને, એક એવા માણસ છે જે દિલ ખોલીને કોમેન્ટ કરે છે, એટલી બધી કોમેન્ટ કરે છે ને એમને.
ઢગલો બાપરે.
યસ, તમને હાઇલાઇટ થાય જ કે એમને કોમેન્ટ આવી ગઈ એમ.
હમ ઠક્કર હેલીની કમેન્ટ છે, ભાઈ તમારી તબિયત કેવી છે હવે? ભાઈ તમને સલ્યુટ છે, તમે બીમાર હતા તો પણ અમારા માટે વ્લોગ બનાવ્યો અને માર્ચમાં બહુ જ બિઝી હતા પણ અમારા માટે ડેલી વ્લોગ બનાવતા અને અમને બધાને હેપી કરવા માટે thank you so much, proud of you ભાઈ.
Thank you so much.
Grishma જાનુની comment છે, તમે કઈ જોબ કરો છો?
હું જોબ નથી કરતો એકચ્યુઅલી, મારો પોતાનો બિઝનેસ છે.
હમ
અને આજે એકની કમેન્ટ હતી કે ખુશી શું ભણેલી છે? ખુશીએ ફેશન ડિઝાઇનિંગ કરેલું છે, ડિપ્લોમા.
વી એમ રાવલની કમેન્ટ છે, જસ્ટ આવી જ ગઈ કે study girls polytechnic
યસ, ક્યાંથી કર્યું છે તે? girls polytechnic આંબાવાડીથી.
University.
Yes.
But એ લાઈનમાં હું આગળ જઉં ને તો હું એટલું પ્રોફિટ ના કમાઈ શકું મારી મહેનત પ્રમાણે જેટલું હું અત્યારે ઘરે બેઠા મારે ઘર સાચવવાનું પહેલું મારું ફર્સ્ટ પ્રાયોરિટી મારા માટે મારું ફેમિલી છે, પછી બીજું બીજું બધું. એટલા માટે બહુ મસ્ત યુઝરની કમેન્ટ છે, બહુ જ મસ્ત હે વ્લોગ નિકેશભાઈ, તમારી મમ્મી વ્લોગ બનાવે તો પણ જોવાની બહુ મજા આવે, કહેજો વ્લોગ બનાવે.
તો પણ જોવાની બહુ જ મજા આવે છે.
હા, બટ આજે એક જણની એવી કમેન્ટ હતી, દીકુ રાઠોડ કરીને, મારા વ્લોગની અંદર કમેન્ટ હતી કે આંટી જે છે છે બોલે છે ને એમાં થોડું અલગ લાગે છે, બટ તો પણ એ ટ્રાય કરે છે. તો હા, આટલી ઉંમરે આટલું સાહસ કરવું ને એ બહુ મોટી વાત છે, કેમ કે હું મતલબ હું જ્યારે કરતી હતી ને તો મને બહુ જ અનકમ્ફર્ટેબલ ફીલ થતું હતું.
એ બહુ મોટી વસ્તુ છે. યસ. અરે જ્યારે મેં પણ જ્યારે સ્ટાર્ટ કર્યા ને વ્લોગિંગ, ત્યારે મને કેમેરા ફિયર હતો કે ભાઈ કેમેરો આવે ને એટલે આપણે બોલતી બંધ થઈ જાય.
હા,
એમનેમાં આપણે આખા ગામનું બોલતા હોય, પણ જ્યારે બી કેમેરો સામે હોય ને ત્યારે તમે ના બોલી શકો.
યસ, એક યુઝર
પણ એ કેવું હોય, તમે રેગ્યુલર તમે એનાથી યુઝ ટુ થાવ એટલે તમને બધું આવડી જાય.
થઈ જાય. શ્રી કુલદેવી કૃપાની કમેન્ટ છે, ખુશીદીની તબિયત કેવી છે? આઈ પ્રે દી જલ્દી સારા થઈ જાય, એમની તબિયત સારી નથી.
અરે દીદીની તબિયત સારી જ છે.
અરે કાલ પથરીનો દુખાવો નતો કઈ બી તમે જ ભૂલી જાઓ.
અચ્છા, હા.
જો આ મારા બધા મારું ફેમિલી છે ને એ મને નથી ભૂલી રહ્યું.
હમ.
બિનલ સોનલ સોલંકીની કમેન્ટ છે, Binal Solanki four five one નાઇનની, તમારા બે બંદર બહુ ક્યુટ છે, આખા ફેમિલીના ફેસ પર સ્માઇલ લાવી દે છે.
એ વાત તો સાચી. હા, મારા બંને બંદર ક્યુટ છે.
તમે નહીં માનો, અત્યારે હું જેટલું સ્ક્રોલ કરું છું, continue Jaydeep vlog, Jaydeep vlog, Jaydeep vlog, એના સિવાય કોઈ કમેન્ટ નહીં દેખાય.
એ દિલ ખોલીને કોમેન્ટ કરે છે.
ઓહો, હજુ એટલે હું તમને એક રિક્વેસ્ટ પણ કરવા માંગીશ. એવું નથી કે તમારી કમેન્ટ્સ અમને અમને પહોંચે જ છે, અમે બધાની રીડ કરીએ છીએ, બટ તમે જ્યારે વધારે પ્રમાણમાં કમેન્ટ્સ કરો ને તો બીજા કોઈની કમેન્ટ અમે શો અમને શો ના થાય અને એના લીધે થઈને અમે બીજા કોઈની કમેન્ટ રીડ નથી કરી શકતા.
આ બધાની કમેન્ટ્સ અમે રીડ કરીએ છીએ. હા, યસ, સો ના થાય.
સો સોરી, બટ તમે એ વસ્તુનું થોડું ધ્યાન રાખજો જયદીપભાઈ. તમારા મતલબ બીજા બધા ફ્રેન્ડ્સ માટે જ છે. પૂજા પંચાલની, બહારનું એસી નહીં ચાલુ? ઓકે, હા, બીજી એક કમેન્ટ કોઈની હતી કે તમે બંને એસીમાં, તમે લોકો એસીમાં સૂશો તો મમ્મી તો
તો મમ્મી તો મમ્મી અને લાલુ માટે એડવાન્સમાં મેં લાસ્ટ યર જ.
હા, લાસ્ટ યર બાર એસી અમે ઓલરેડી કરાવેલું છે બહારના રૂમમાં, હોલમાં. જે લોકો રેગ્યુલર વ્લોગ જોતા હશે ને, જે લોકો ધ્યાનથી વ્લોગ જોયા હશે ને, એ લોકોને ખબર હશે કે હોલમાં અમારે એસી હતું, બટ અમારા રૂમમાં એસી નહોતું. તો મમ્મી અને લાલુ માટે થઈને અમે બહારના રૂમમાં એસી નખાયેલું જ હતું.
યસ.
એટલે અત્યારે અમને એવું લાગ્યું કે હવે અમારે જરૂર છે, તો પહેલાં અમે એ લોકોની સગવડ કરીએ છીએ, પછી અમારું.
હમ
જયસ્વાલ રિયા, સોરી ખુશીદી જીજુ, મને ટાઈમ નહીં મળતો, બટ મેં રાત્રે જોઈને શું પૂછું, nice vlog. Thank you so much. તમે જુઓ છો ને એ બહુ બહુ જ છે એમ.
યસ, તમે ગમે ત્યારે જુઓ, તમારા ફ્રી ટાઈમમાં જુઓ.
તેજલ વાલાની કમેન્ટ છે, ભાઈ મસ્ત વ્લોગ છે. Thank you so much. Shilpa શ્રીમાલીની, એક મિનિટ, હા, એ મિત્તલ રબારીની કમેન્ટ હતી, તમે એસીમાં સુવો તો મમ્મી.
આજ કમેન્ટ આવી છો. મિત્તલ રબારીની કમેન્ટ હતી. મમ્મી પણ એસીમાં જ સુવે છે.
હા, પણ મમ્મી છે ને કેવું ખબર છે, એમને જ્યારે નીડ હોય ને તો એ ચાલુ કરે. અમારે પણ એવું જ છે, બટ કેવું, સૌથી પહેલાં નિશિવ જ્યાં સુવે ને ત્યાંનું એસી પહેલાં ચાલુ થાય.
યસ. હમ
શિલ્પા શ્રીમાલી નાઇન વન વન ટેનની, મતલબ વન ઝીરોની કમેન્ટ છે. બહુ બધા વન ડે હતું ને એટલે. તમારા વ્લોગ બહુ સરસ હોય છે, તો thank you so much. Vishal Valodara, તમારા બ્લોગ બહુ મસ્ત હોય છે. Thank you, thank you so much. Alka રાઠોડની comment છે કે તો એક બાબુડી લાવો હજુ.
<laughs>
સો તમને લોકોને કહી દઉં કે બીજું બેબી કરવાનો કોઈ પ્લાનિંગ નથી, બરાબર?
યસ,
સો આ કમેન્ટ્સ જેવી કોઈ પ્લાનિંગ નથી.
એ તો દૂર દૂર સુધી કોઈ પ્લાનિંગ નથી. અમારા નિશિવ one and only enough છે.
યસ. કશિશ ઠાકોર, નિકેશભાઈ એન્ડ ખુશીદી, તમારી જોડી વર્લ્ડ બેસ્ટ છે. Thank you so much. Devangi શાહની કમેન્ટ છે, મને તો ગુજરાતીમાં જ ગમે વ્લોગ, હિન્દીમાં ના મજા આવે, મને હિન્દી ગમતું જ નથી.
યસ, અને ઘણા બધાની એવી કમેન્ટ હતી કે ભાઈ હિન્દીમાં ના બનાવશો તો આપણે હિન્દીને સ્કીપ કરીશું, આપણે ગુજરાતીમાં જ કન્ટિન્યુ કરીશું.
બટ મારો વિચાર છે, મારામાં એક જણે એવી કમેન્ટ કરી હતી અને મને લિટરલી ગમી નામ મને નથી ખબર અત્યારે, કેમ કે નિકેશનું ચાલુ છે એટલે મને ખબર નહીં પડે. તો એમણે મને એવી કમેન્ટ કરેલી છે કે તમે વાંધો નહીં હિન્દીમાં બ્લોગ બનાવો, તમારું ફેમિલી મોટું થાય, તમારું યુટ્યુબ ફેમિલી મોટું થાય. તો એ વસ્તુ મને ગમી.
હા,
અને બીજા એક વ્યક્તિએ એવી કમેન્ટ કરી હતી કે ખુશીથી તમે ગુજરાતીમાં જ બનાવો, because ગુજરાતીમાં તમારા હંડ્રેડ કે થયા છે, તો તમે હવે વધારે કરવા માટે હિન્દીમાં ના જાઓ.
ના, એમાં એવું હતું કે હિન્દીમાં વ્લોગ કેમ વિચાર્યું કે ભાઈ અમારા કંપનીવાળાને અમુક લોકો છે જે રેગ્યુલર અમારા વ્લોગ જોવે છે, પણ એ લોકોને ખબર નથી પડતી.
હા, બટ એ લોકોને સમજાતું નથી.
યસ, કેમ કે અમુક આપણી લેંગ્વેજ એવી આવી જાય બોલવામાં કે લોકોને સમજવામાં ટાઈમ લાગે કે આ શું બોલ્યા તમે.
પછી એ લોકો વેઇટ કરે કે ક્યારે નિકેશ આવે અને એનું એ ટ્રાન્સલેટ કરાવે.
સમજાવે.
તો એના રીઝનથી. બટ મારો વિચાર એવો છે કે શાયદ હું બીજો બીજું કદાચ હિન્દીમાં વિચારીશ તો હું મારી સેકન્ડ ચેનલ સ્ટાર્ટ કરીશ હંડ્રેડ એન્ડ ટેન percent.
ના, અમારે એક બેંગ્લોરથી એક એન્જિનિયર જોવે છે અમારા વ્લોગ, એ પણ મને કહે છે, એ લોકો એકચ્યુઅલી ત્યાં કન્નડ બોલે છે, પણ પૂછે મને કે આ શું કરો છો તમે લોકો આખો દિવસ, આ શું કરો છો કે
યસ, બટ એ લોકોને કાંઈ સમજાતું નથી એટલા માટે.
એ ખાલી જોઈને મજા લે.
એમને બધાને કેવું ખબર, મસ્તી કરે ને તો મજા આવે, એવું જ કંઈક.
હા,
સો ગાઈઝ, આજે ઘણી બધી કમેન્ટ્સ રીડ કરી છે. હોપ કે તમારા બધાની કમેન્ટ્સ, જે લોકોએ મતલબ વેઇટ કરતા હોય છે એ બધાની કમેન્ટ્સ રીડ થઈ હોય, ના થઈ હોય એ બધાની આપણે નેક્સ્ટ વ્લોગમાં કરી લઈશું.
યસ.
અને આજના વ્લોગમાં આટલું જ હતું.
વ્લોગ સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો.
મળી એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.
ત્યાં સુધી હરે કૃષ્ણ.